વાર્તા જે તમારો વિચાર બદલી નાખે એક રાજા તેના સૈનિકોને રસ્તાની વચ્ચે એક મોટી શિલા રાખવા કહ્યું ખડકને રસ્તાની વચ્ચે રાખીને રાજાએ તેના સૈનિકોથી છુપાવીને તેમને તે ખડક પર નજર રાખવા કહ્યું કે કોણ તે ખડકને રસ્તામાંથી હટાવે છે લોકો તે જગ્યાએ આવતા જતા રહ્યા પરંતુ કોઈએ તે ખડકને રસ્તામાંથી હટાવવાનો પ્રયાસ કર્યો નહીં તે ખડક પરથી પસાર થતા લોકોમાં રાજાના નજીકના લોકો અને શહેરના મોટા મોટા વેપારીઓનો સમાવેશ થતો હતો અને તેમાંથી કેટલાક રાજાને સાપ આપવા લાગ્યા કે શું રાજા આ ખડકને રસ્તામાંથી હટાવી નહીં શકે પરંતુ કોઈએ તે ખડકને રસ્તામાંથી હટાવવાનો પ્રયાસ કર્યો નહીં આ ઘણા દિવસો સુધી ચાલ્યું એક દિવસ એક ખેડૂત શાકભાજી લઈને ત્યાંથી પસાર થઈ રહ્યો હતો તેને રસ્તા રસ્તામાં પડેલો ખડક જોયો અને વિચાર્યું કે આ ખડકને કારણે બધાને કેટલીક તકલીફ થઈ રહી છે તેને પોતાની મજબૂત લાકડી વડે ખડકને એક તરફ ધકેલી દેવાનો પ્રયાસ શરૂ કર્યો ઘણા પ્રયત્નો પછી તે તેનીને રસ્તા પરથી દૂર કરવામાં સફળ રહ્યો રસ્તા પરથી ખડક હટાવ્યા બાદ ખેડૂત તેની શાકભાજી લેવા જતો હતો કે અચાનક તેની નજર એક બંડલ પર પડી જે તેને ત્યાંથી જ્યાંથી પથ્થર હટાવ્યો હતો તે જ જગ્યાએ પડેલો હતો તેણે તે પોટલું ખોલ્યું અને જોયું તેમાં ઘણા સોનાના સિક્કા હતા અને તે સિક્કાઓ સાથે રાજાનો સંદેશ પણ હતો જેમાં લખ્યો હતો કે આ સોનાના સિક્કા તે લોકો માટે છે જેઓ આ ખડકને રસ્તામાંથી હટાવી દેશે મિત્રો આવી જ રીતે આપણે બધા જીવનમાં ઘણી સમસ્યાનો સામનો કરીએ છીએ કેટલાક લોકો તે પરેશાનીઓમાંથી છટકી જાય છે અને કેટલાક રસ્તાઓ બદલી નાખે છે અને થોડા લોકો એ સમસ્યાઓનું સમાધાન શોધવા માટે સંકલ્પબદ્ધ હોય છે અને સમાન લોકો મુશ્કેલીઓમાં તકો અને શક્યતાઓમાં છુપાઈ તકો શોધે છે મજબૂત ઈરાદા અને ઉમદા હૃદયથી કરેલા પ્રયત્નો હંમેશા સારા પરિણામ લાવે છે તેથી જીવનની મુશ્કેલીઓથી ગરબ ગભરાશો નહીં પરંતુ એ સમસ્યાઓને ઉકેલવાનો પ્રયાસ કરો અને જીવનની સફળતામાં આગળ વધતા રહો